જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં.
અને હજી બે તમારો ગહારો વધારે હોય, એનો ગહારો ઓછો હોય, પેલા તો તમે કહેવાય આવશે કે તમે આ ભાઈબંધ કર્યો પણ કે પેલા તમારે હે ને તમારે ખવાય નહીં, આજે
આ બધા આપણા બંકાઓ જોઈ લો, આ બધા બંકાઓ. અને આ ભાઈ અમારા કેમેરામેન વિશાલ.
હા ભાઈ, અમારો એડિટિંગનો માસ્ટર.
છોટાડી કે કશું લાગશે નહીં તમારે. ના, અમારા ભાઈબંધ છે કે
મિત્રો, એ માં ખરગો, આપડે
આ અમારા ડુપ્લિકેટ ફોમતાજી
તમારો બોલો છે કે હ એટલે
આપણે શેઠની પાઘડી લાયા નહીં, પણ
પણ લાવવાની છે.
તમને માગશે પૈસા તમે ઉછીના ગમે તે મોકલું કરજે કે મારો છોકરો પહેરાવવાનો, આ કરવાનું, આ કરવાનું,
પાઘડી એ ફાટી જઈએ અને કોક ઉઠાઈ ગયું. વીડિયો બનાવે છે ને તો કોક ઉઠાઈ ગયું, તો આપણે નવી લાવવાની
એવું
તો નાટક કરીને તમારે પૈસા માગીને પોત પેઢી માગશે કે પોત પેઢી હું માગે કે
હવે. એટલે આપણી પાઘડી ગમતી હોય તો ખાલી અંદર એક લાઈક કરજો ને એક કોમેન્ટ કરજો, તો ખબર પડે કે પછી પાઘડી અમે બદલી કરી.
કોમેન્ટમાં જણાવજો તમે. હા, ચલો દોસ્તો, હું અમે આજે તમને માવતરમાં જોગણીની ટીમની મુલાકાત કરાવીશું અને આપણે બધાનો આજે પરિચય કરીશું અને બધાનું નામ જાણવાની કોશિશ કરીશું. ચલો ભાઈ,
લાલબા કોમેડી માસ્ટર. જય માતાજી મિત્રો, જય જોગમા. માવતરમાં જોગણીમાં ત્યાં છે, ફૂલ સપોર્ટ કરજો. તમારથી મેં આગળ છું.
લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા,
ચલો, અમે આ બીજા મારા,
જય માતાજી મિત્રો. ખરેખર અમારું નામ તો તમે ખબર જ છે કે આપણે ચાલીએ જ છીએ, ચાલવાના છીએ. તમારા સપોર્ટથી, તમારો સપોર્ટ હશે તો તમે આગળ વધીશું, બાકી ના કશું થવાનું નહીં.
બરોબર, તમારું નામ જણાવી દો એકવાર.
તો સપોર્ટ કરજો. જય માતાજી. મહેશભા.
મહેશભા. હવે અહીંયા આવી ગયા.
જય માતાજી મિત્રો, મારું નામ નીરવ, પણ કોમેડી વીડિયો મારું નામ રઘુ, ના કરા કોઈનું હગું. માવતરમાં જોગણી ચેનલ છે, સપોર્ટ ફૂલ કરજો. તમારો સપોર્ટ હશે તો જ અમે ઊંચા આવશું અને સેવા અમે બહુ કરવા માગીએ બધાની, એટલે ફૂલ સપોર્ટ કરજો.
ચલો, અમારું તમારું નામ બોલો.
મારું નામ ફૂલવંતી છે, બરોબર. પણ હું થોડો હાલો પહેરું છું અને મારા ભાઈ નામ છે મારું, બરોબર.
બરોબર બરોબર,
એ થોડું કોમેડી કરજો.
ઓકે ઓકે, કંઈ વાંધો નહીં. તમને ના આવડતું હોય, જે આવડ્યું એ બરોબર છે.
શંભુજી, શંભુજી,
આ શંભુજી નામ છે આમનું. તો બોલો, તમારું નામ શું છે?
શંભુજી.
શંભુજી, ઓકે. ચલો, અમારા બીજા કેરેક્ટર છે માવતરમાં જોગણીના ટીમના મેમ્બર છે. તો
મારું નામ ભૂરો. આપણો વીડિયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
આ ભાઈ ભૂરાભાઈ તરીકે ઓળખાય છે અમારી ટીમની અંદર. અને આ અમારા ફૂમતાજી.
જય માતાજી મિત્રો, હે માં ખરગુ. આપણા વીડિયો જો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવાનો તો ભૂલતા જ નહીં. તો આવા વીડિયો મને જોશો ને તમે તો મારી માની છોકરાને તમે તો જોતા જ રહી જાઓ, એમ જ કહેશો કે આના વીડિયો જ જોવા પડશે.
ઓકે ભાઈ, અમારી આ ટીમ સમગ્ર ટીમ આવી ગઈ છે અને આ અમારી રિક્ષા છે, આ છત્રી.
મારું નામ ચકરી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ઓકે બાય, મળીએ નેક્સ્ટ ટાઈમ.